આ દુનિયામાં મા એવું પાત્ર છે કે માની કદર ક્યારે થાય? જ્યારે દીકરી મા બને છે ને ત્યારે માની કદર થાય છે. મારી મા ગઈ તો અમારું બધું ગયું. માણસ કહે છે ને, લાંબુ પિયર ભાઈ ભોજાઈ, જ્યાં માના ન થયા એવા બેનના કેવા થાય. જય હો. તું કિતની અચ્છી હૈ, તું કિતની ભોલી હૈ, પ્યારી પ્યારી માં, હો માં, હો માં. ये दुनिया है ये वन कांटों का, फूल वाली माँ, હો માં, હો માં. મારી માને તોલે કોઈ નાવે, મારી જનેતાને તોલે કોઈ નાવે. બીજા લુખા લાડ લડાવે, બીજા લુખા લાડ લડાવે, મારી જનેતાને તોલે કોઈ નાવે, મારી માને તોલે કોઈ નાવે. તું કિતની અચ્છી હૈ, તું કિતની ભોલી હૈ, માં, હો માં, હો માં.